નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. જંત્રીને લઈને આજે સૌથી મોટો નિર્ણય, ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય ફટાફટ જાણી લેજો. પંદર દિવસમાં ટોલ નાકા હવે બંધ થઈ જવાના છે. નવી ટોલ નીતિ જાહેર થશે. નીતિન ગડકરીએ કરી સૌથી મોટી જાહેરાત, ફટાફટ જાણી લેજો. તો આ તરફ પાન કાર્ડ હવે થશે બંધ, સૌથી મોટો નિર્ણય ફટાફટ આજનો સૌથી અગત્યનો નિર્ણય. તો વાહન ચાલકો હવે આરટીઓની અંદર સર્ટિફિકેટ ચાલશે નહીં, સાવધાન. મોટો નિર્ણય તમામ વાહન ચાલકો માટે, ખેડૂતો માટે આવી મોટી ખુશખબર, મોટા સમાચાર. નાના વેપારીઓ માટે આજના સૌથી મોટો નિર્ણય, સૌથી મોટી ખુશખબર વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો તમામ સમાચાર જાણીએ એની પહેલાં સૌપ્રથમ પરેશ ગોસ્વામી હીટ વેવને લઈને આગાહી કરી નાખી છે. આગાહી જોઈ લઈએ. પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે પંદર તારીખથી ફરીથી હીટ વેવનો એક નવો રાઉન્ડ ચાલવાનો છે. આ હીટ વેવનો રાઉન્ડ ખૂબ જ લાંબો હશે અને એમાં કદાચ તાપમાન છે ખૂબ ઊંચું જઈ શકે છે, ચુમ્માળીસની આસપાસ જઈ શકે એવી મોટી શક્યતા જોવા મળી છે. તો જે તાપમાન હતું એના કરતાં પણ ઊંચું તાપમાન છે, એટલે લગભગ આવનારા રાઉન્ડની અંદર પિસ્તાળીસ ડિગ્રી સુધી ઊંચું તાપમાન જઈ શકે છે. એટલે આપણે પંદર તારીખથી હીટ વેવનો એક નવો રાઉન્ડ આવવાનો છે, જેમાં પિસ્તાળીસ ડિગ્રીથી પણ ઊંચું તાપમાન જવાનું છે. પરેશ ગોસ્વામીએ કરી સૌથી મોટી આગાહી. તો પંદર તારીખ સુધી આપણે પવનની ઝડપ પણ વધારે રહેવાની છે, સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. પંદર તારીખથી ફરીવાર હીટ વેવનો રાઉન્ડ ગુજરાતની અંદર જોવા મળશે. ત્યાર પછીના મિત્રો આજના સૌથી મોટા સૌથી અગત્યના સમાચાર. આજે બુધવાર છે, ભૂપેન્દ્ર પટેલની બેઠક યોજાવાની છે, કેબિનેટની બેઠક યોજાવાની છે. ત્યારે જંત્રીને લઈને આજે મોટો નિર્ણય થઈ શકે છે. મોટા સમાચાર. આજ રોજ કેબિનેટની બેઠક બોલાવવાની છે. ત્યારે આ બેઠકની અંદર બજેટમાં જાહેર થયેલી યોજનાની અંદર જેટલા પણ અમલીકરણના મુદ્દા હતા એ મુદ્દાની ચર્ચા થવાની છે, અનેક બાબતોની ચર્ચા થવાની છે. સાથે સાથે જંત્રી મામલે પણ ચર્ચા કરવામાં આવશે. ગુજરાતમાં અતિ મહત્વનો મુદ્દો એવો જંત્રીને લઈને મુદ્દો છે. આ જંત્રીને લઈને આજની બેઠકમાં ચર્ચા થાય એવા મોટા સમાચાર જોવા મળ્યા છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર પીવાના પાણી બાબતે પણ સમીક્ષા કરવામાં આવે એવા પણ સમાચાર મળ્યા છે. તો અનેક બાબતો, અનેક મુદ્દાની ચર્ચા થવાની છે. એમાં મહત્વનો મુદ્દો જંત્રીને લઈને પણ મોટી ચર્ચા થશે એવા સમાચાર, એવી સંભાવના જોવા મળી છે. ત્યાર પછીના મિત્રો આજના અગત્યના અને સૌથી મોટા સમાચાર, હવે ટોલ નાકા બંધ થઈ જવાના છે. હવે હાઈવે ઉપર નવી ટોલ સિસ્ટમ અસ્તિત્વમાં આવશે. નીતિન ગડકરી દ્વારા જાહેરાત કરવામાં આવી છે, પંદર દિવસમાં ટોલ નાકા બંધ થઈ જશે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી એવા નીતિન ગડકરી દ્વારા દેશભરના પ્રવાસીઓને ટોલ પ્લાઝામાંથી રાહત આપવા માટે મોટી જાહેરાત કરી નાખી છે. ટોલ પ્લાઝા, ટોલ નાકાથી હવે તમને ખૂબ મોટી રાહત મળી જવાની છે. ટોલ નાકાથી તમને મુક્તિ મળી જશે. જ્યાં મિત્રો, નીતિન ગડકરીએ કહી નાખ્યું છે કે દેશભરમાંથી ટોલ પ્લાઝા હટાવી દેવામાં આવશે ને એ માટે કેન્દ્ર સરકાર ઝડપથી કામગીરી કરી રહી છે. તો સૌથી મોટા સમાચાર છે, ટૂંક સમયમાં નવી ટોલ પોલિસી રજૂ કરવામાં આવશે. ગડકરી દ્વારા એક કાર્યક્રમ યોજાયો હતો મુંબઈની અંદર. આ મુંબઈના કાર્યક્રમમાં નીતિન ગડકરીએ કહી નાખ્યું છે કે આગામી પંદર દિવસની અંદર નવી પોલિસીની જાહેરાત કરવામાં આવશે. તો ખાલી પંદર દિવસમાં હવે નવી પોલિસી જાહેર થઈ જવાની છે. નવી પોલિસી જેવી જાહેર થશે એ જાહેર થતાં જ ટોલ સંબંધિત તમામ ફરિયાદો ખતમ થઈ જશે. તો ટોલ નાકા જ નાબૂદ થઈ જશે, તો ટોલને સંબંધિત તમામે તમામ ફરિયાદો હવે ખતમ થઈ જશે. વાહન ચાલકો માટે આ સૌથી મોટા, સૌથી અગત્યના સમાચાર. તો નવી ટોલ નીતિ અસ્તિત્વમાં આવશે એને લઈને એક બીજા મોટા સમાચાર મળી રહ્યા છે કે નવી ટોલ નીતિની અંદર તમે ત્રણ હજાર રૂપિયા ચૂકવી દેશો તો તમારે ટોલ નાકા ઉપર એક વર્ષ સુધી ગમે તેટલી વાર જઈ શકશો, મફતમાં મુસાફરી કરી શકશો, ટોલના પૈસા ચૂકવવા પડશે નહીં. રાષ્ટ્રીય ધોરીમાર્ગો, એક્સપ્રેસવે પર ટોલ સંબંધિત સમસ્યા ઉકેલવા માટે નવી ટોલ નીતિ ટૂંક સમયમાં આવવાની છે, જેમાં વાહન ચાલકોને પચાસ ટકાની રાહત આપવામાં આવશે. તો નવી ટોલ નીતિ જાહેર થવાની છે અને આ ટોલ નીતિની અંદર એક પાસ આપવામાં આવશે. એક વર્ષનો આ પાસ હશે, તમારે લેવો હોય તો તમારે ત્રણ હજાર રૂપિયા ફી દેવાની રહેશે. ત્રણ હજાર રૂપિયાની અંદર તમને એક વર્ષનો પાસ આપવામાં આવશે. આ પાસ તમારી પાસે હશે તો તમે ગમે એ દેશના ટોલ નાકેથી પસાર થાવ, તમારે એક વર્ષ સુધી એક પણ ટોલનો પૈસો દેવાનો નથી. તો સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે, એક વખતના ખર્ચે વાર્ષિક પાસની સુવિધા તમને મળી રહેવાની છે. ખાલી એકવાર ત્રણ હજાર રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે. આ માટે તમારે અલગ અલગ રાજ્યમાં અલગ અલગ પાસ લેવાની જરૂર પડવાની નથી. દરેક રાજ્યના તમે કોઈ પણ ટોલ પસાર થવા એક જ પાસ તમારે લઈ લેવાનો. દરેક ટોલ નાકે તમારો પાસ લાગુ કરવામાં આવશે. એના બદલે ફક્ત ફી ફાસ્ટેગ એકાઉન્ટ દ્વારા ચૂકવવાની રહેશે. આ નવી ટોલ નીતિ લગભગ હવે તૈયાર થઈ ગઈ છે. ટૂંક સમયમાં ગમે ત્યારે આ નવી ટોલ નીતિ જાહેર કરવામાં આવશે. નીતિન ગડકરીએ પણ કહી દીધું છે કે પંદર દિવસની અંદર આ નવી ટોલ નીતિ જાહેર કરી નાખવામાં આવશે. તો સૌથી મોટા સમાચાર, વાહન ચાલકોને હવે હાઈવે ઉપર એક નવી નીતિ જોવા મળશે. સૌથી અગત્યના સમાચાર. તો આ તરફ વાહન ચાલકો સાવધાન, બીજો એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જાણી લેજો. કેન્દ્ર સરકારના નવા નિયમ પ્રમાણે પહેલી એપ્રિલથી રાજ્યમાં તમામ પ્રકારના કોમર્શિયલ વ્હીકલ હોય, હેવી મીડિયમ ગુડ્સ વ્હીકલ હોય, હેવી મીડિયમ પેસેન્જર વ્હીકલ હોય, લાઇટ મોટર વ્હીકલ એટલે કે જે તમે કાર ચલાવો એ હોય, આ કોઈ પણ પ્રકારના વ્હીકલની અંદર આરટીઓમાં કરેલા ફિટનેસ ટેસ્ટ માન્ય ગણાશે નહીં. તો તમારી પાસે આમાંથી કોઈ પણ વ્હીકલ હોય એ આરટીઓની અંદર તમે ફિટનેસ કરાવશો તો એ સર્ટિફિકેટ માન્ય ગણાશે નહીં. હવે તમામ મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તમામ આ પ્રકારના વાહનોનો ફિટનેસ ટેસ્ટ ખાનગી ઓટોમેટેડ ટેસ્ટિંગ સ્ટેશનની અંદર જ કરાવવો પડશે અને તેનું ફિટનેસ સર્ટિફિકેટ જ માન્ય ગણાવવામાં આવશે. એટલે આરટીઓની અંદર તમે જો ફિટનેસ સર્ટિફિકેટ લેશો તો એ હવેથી માન્ય ગણાશે નહીં. ખાનગી જે સ્ટેશનો હોય છે, ખાનગી ઓટોમેટેડ ટેસ્ટિંગ સ્ટેશન, ત્યાંથી તમે ફિટનેસ સર્ટિફિકેટ કરાવશો તો જ માન્ય ગણવામાં આવશે. તો હેવી મીડિયમ વ્હીકલ હોય, કોમર્શિયલ વ્હીકલ હોય, જે પેસેન્જરનું વ્હીકલ હોય, એ તમામની અંદર હવે ખાનગી કંપનીઓ દ્વારા તમારે ફિટનેસ સર્ટિફિકેટ કરાવવાનું રહેશે. આ સૌથી મોટો નિર્ણય વાહન ચાલકો માટે આવી ગયો છે. ફટાફટ જાણી લેજો મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો, પાન કાર્ડ બંધ થઈ જશે, સાવધાન. સૌથી મોટો નિર્ણય, કેન્દ્ર સરકારે પાન કાર્ડ વપરાશકર્તાઓ માટે એક નવી ચેતવણી જાહેર કરી નાખી છે. સરકારનું માનવું છે કે જો તમે આધાર નોંધણી આઈડીની મદદથી પાન કાર્ડ મેળવ્યું છે તો તમારે તમારા આધાર કાર્ડને મૂળ આધાર કાર્ડ નંબરથી બદલવું પડશે. જ્યાં મિત્રો, તમે જ્યારે પાન કાર્ડ બનાવતા હતા એ વખતે તમારો આધાર કાર્ડ નંબર જે બાર અંકનો આધાર કાર્ડ નંબર છે એના બદલામાં તમે આધાર એનરોલમેન્ટ નંબર આપ્યો હોય તો હવે તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવો પડશે, નહીં તો તમારું પાન કાર્ડ બંધ કરી નાખવામાં આવશે. તો આધાર કાર્ડ જ્યારે તમે બનાવવા નાખો છો એ પહેલાં તમે એનરોલમેન્ટ નંબર આવતો હોય અને પછી તમારું આધાર કાર્ડ ઘરે આવે છે, તો એનરોલમેન્ટ નંબર નાખ્યો હશે તો તમારે તમારો મૂળ આધાર કાર્ડ નંબર પાન કાર્ડની અંદર લિંક કરાવવો પડશે, નહીતર તમારું પાન કાર્ડ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી કામ કરવાનું બંધ કરી દેશે. તમામ પાન કાર્ડ ધારકો જાણી લેજો, જે તમામ પાન કાર્ડ ધારકોએ એક ઓક્ટોબર બે હજાર ચોવીસ પહેલાં આધાર માટે અરજી કરી છે એને એનરોલમેન્ટ આઈડી આપેલું છે. હવે આવકવેરા વિભાગને પોતાનો આધાર નંબર પણ આપવો પડશે. ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે કે આવા તમામ પાન કાર્ડ ધારકોએ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસમાં પોતાનો આધાર કાર્ડ જે બાર અંકનો નંબર હોય છે એ હવે ફરજિયાત આપવો પડશે, નહીં તો એકત્રીસ ડિસેમ્બર પછી તમારું પાન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો પાન કાર્ડની અંદર આધાર કાર્ડનો નંબર તમારે આપવો જ પડશે. તમારા તમામ મિત્રો હોય એને પણ આ જાણ કરી દેજો, એને પણ આ વિડીયો મોકલી દેજો, નહીં તો એનું પણ પાન કાર્ડ બંધ થઈ જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મહેસૂલ સુધારો ફી નક્કી કરી નાખવામાં આવ્યું છે. રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા ખેતીની જમીનો અંગે ટાઇટલ ક્લિયર કરવા માટે અને કાયદેસર કબજેદારનું પ્રમાણપત્ર લેવા માટેની જે ફી થતી હોય છે એ ફીને હવે નિર્ધારિત કરી નાખવામાં આવી છે, નક્કી કરી નાખવામાં આવી છે. તો કેટલી ફી નક્કી કરી છે જણાવી દઉં કે જે વિસ્તાર એવા વિસ્તાર હોય કે જ્યાં એક લાખથી ઓછી વસ્તી હોય એવા ગામડાઓ અથવા તો એવા વિસ્તાર માટે દર ચોરસ મીટરે એક રૂપિયો ફી વસૂલવામાં આવશે અને આ ફીને પ્રોસેસિંગ ફી તરીકે ગણવામાં આવશે. અને જો એક લાખથી વધુ વસ્તીવાળા કોઈ વિસ્તારો હોય તો મિત્રો તમારે ચોરસ મીટરે પાંચ રૂપિયા ફી વસૂલવાની રહેશે. તો એક લાખથી ઓછી વસ્તીવાળા વિસ્તારમાં એક રૂપિયો અને એક લાખથી વધુ વસ્તીવાળા વિસ્તારમાં પાંચ રૂપિયા પ્રતિ ચોરસ મીટરે ફી વસૂલવાની રહેશે. તો મહેસૂલ સુધારાની અંદર હવે ફી નક્કી કરી નાખવામાં આવી છે. મોટા સમાચાર. તો આ તરફ ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ખેડૂતો જે ખરીફ પાકોનું વાવેતર કરી શકે, ઉત્પાદન કરી શકે એ માટે હિતકારી અભિગમ અપનાવી દીધો છે. નર્મદા કમાન વિસ્તારમાં સિંચાઈ માટે જરૂરિયાત મુજબનું પાણી એક મહિનો હવે વહેલું આપી દેવામાં આવશે, જેનાથી તેર લાખ ખેડૂતોને સિંચાઈનો સીધો લાભ મળવાનો છે.
ચાલુ વર્ષે નર્મદા કમાન્ડ વિસ્તારમાં પંદર જૂનના બદલે હવે પંદરમી મે એટલે કે ત્રીસ દિવસ અગાઉ જ સિંચાઈનું પાણી આપી દેવામાં આવશે. તો એક મહિનો વહેલું પાણી શરૂ કરી નાખવામાં આવશે. ખેડૂતો માટે આ સૌથી મોટી ખુશખબર. તો આ તરફ બીજી મોટી ખુશખબર આવી ગઈ છે. હવે ખેડૂતો માટે નવું ઉપકરણ આવી ગયું છે. ખેડૂતો માટે આનંદો જ આનંદો. મોદી સરકાર જ્યારે ગુજરાતની અંદર આવ્યા હતા ત્યારે તેમણે કીધું હતું કે મારા વૈજ્ઞાનિકો, મારા વાલા ખેડૂતો માટે કંઈક કરીને બતાવો. ત્યારે એક વૈજ્ઞાનિક છે ડૉક્ટર મધુકાંત પટેલ, એમણે ખેડૂતો માટે એક નવા પ્રકારનું ઉપકરણ વિકસાવી નાખ્યું છે. આ ઉપકરણ ખેતીની જે જમીન હોય એ જમીનની ચકાસણી માત્ર પંદર સેકન્ડમાં કરીને આપશે અને બધી તમામે તમામ બાબતની ચકાસણી કરી આપશે. તો ખેતી અને ખેડૂતનો ઉપયોગી અનેક રિસર્ચ કરીને એક નવું ઉપકરણ વિકસાવી નાખ્યું છે. આ ઉપકરણ, આ ડિવાઇસ માટીમાં રહેલા જૈવિક દ્રવ્યો, હ્યુમસ, કાર્બનિક તત્વોને પણ માપી શકશે, જે પ્રાકૃતિક કૃષિ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. જો આપણે પરંપરાગત કોઈ સોઇલ ટેસ્ટિંગ કરવા જતા હોય તેમાં સજીવો અને જીવાણુની હાજરી પારખી શકાતી નથી, પરંતુ આ ડિવાઇસની અંદર તમે એ પણ વસ્તુ જાણી શકશો. આ ડિવાઇસને માત્ર તમારે જમીનમાં ભોંકી દેવાનું છે. માત્ર દસથી પંદર સેકન્ડમાં તમારા માટીનું ટેસ્ટિંગ કરીને આપી દેશે, તમારા જમીનની હેલ્થ માપીને આપી દેશે. આમાં કેટલું વાવેતર, કેટલું ઉત્પાદન લઈ શકાય તમામ માહિતી આ જમીનની અંદર આ ઉપકરણ દ્વારા જાણી શકાશે. આથી સ્થળ ઉપર જ ખેડૂત બેઠા બેઠા ઊભા ઊભા પોતાની જાતે જ પોતાના જમીનનું માપણી કરી શકે એ માટે હવે નવું ઉપકરણ આવી ગયું છે. ખેડૂતો માટે આનંદો જ આનંદો. તમે જો લેબોરેટરીમાં ટેસ્ટ કરાવવા જાઓ છો તો ઘણો બધો સમય લાગતો હોય છે, ત્યારે માત્ર પંદર સેકન્ડમાં તમે ઊભા ઊભા તમારા ખેતીની જમીન ચકાસણી કરી શકશો. એ માટે નવું ઉપકરણ વૈજ્ઞાનિક દ્વારા વિકસાવી દેવામાં આવ્યું છે. તો ખેડૂતો માટે આનંદો જ આનંદો, સૌથી મોટા સમાચાર. તો આ તરફ નાના વેપારીઓ માટે એક સૌથી અગત્યના મોટા સમાચાર આવી ગયા છે. હવે નાના વેપારીઓ યુપીઆઈ વાપરતા થાય એ માટે કેન્દ્ર સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે નાના વેપારીઓ માટે કેન્દ્ર સરકારે પંદરસો કરોડ રૂપિયાની પ્રોત્સાહન યોજનાને મંજૂરી આપી દેવામાં આવી છે. આનાથી નાના દુકાનદારોને મોટી રાહત મળવાની છે. દરેક નાના વેપારીઓ હોય, લારી ગલ્લા ચલાવતા હોય, એ તમામ મિત્રોને કહી દેજો કે તમારા લારી ગલ્લામાં આવો યુપીઆઈ ક્યુઆર કોડ રાખી લેજો.
શા માટે? તો આ નવી યોજનાની અંદર જાહેરાત કરવામાં આવી છે કે વેપારીઓ પાસેથી, ગ્રાહકો પાસેથી જે પણ પૈસા આ યુપીઆઈ દ્વારા આવશે તો વેપારીઓને સરકાર તરફથી વધારાની પ્રોત્સાહન રકમ પણ આપવામાં આવશે. જ્યાં મિત્રો, વડાપ્રધાન મોદી દ્વારા વ્યક્તિથી વેપારી નામની એક નવી પ્રોત્સાહન યોજનાને મંજૂરી આપી દેવામાં આવી છે. આ યોજના હેઠળ યુપીઆઈ દ્વારા ચૂકવણી સ્વીકારનારા જેટલા પણ દુકાનદારો હશે એ ગ્રાહકો પાસેથી જેટલા રૂપિયાનું એને યુપીઆઈ દ્વારા ટ્રાન્ઝેક્શન થયું હશે એ રૂપિયાના ઝીરો પોઈન્ટ પંદર ટકા વધારાના પૈસા નાના વેપારીઓને મળશે. તો ગ્રાહકો તમારા ખાતામાં જેટલા પૈસા નાખશે એના ઝીરો પોઈન્ટ પંદર ટકા વધારાના પૈસા તમને સરકાર તરફથી આપવામાં આવશે અને એવા બે હજાર રૂપિયા સુધીના વ્યવહારો ઉપર જ લાગુ થવાનું છે. કોઈ ગ્રાહક બે હજારથી વધુનું ટ્રાન્ઝેક્શન તમારા ખાતામાં કરશે તો એમાં તમને રકમ મળવાની નથી. તો ખાસ કરીને નાના વેપારીઓ માટે છે, તેથી બે હજારથી ઓછું ટ્રાન્ઝેક્શન જે ગ્રાહકો તમારા ખાતામાં કરશે તો જ તમને આ રકમ મળવા પાત્ર રહેશે. નાના વેપારીઓ માટે સૌથી મોટી યોજના મોદી સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, એલપીજી સિલિન્ડરને લઈને મોટો ઝટકો. એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરી નાખવામાં આવ્યો છે. સરકારે ચૌદ કિલોનો ઘરેલું એલપીજી સિલિન્ડર ઉપર પચાસ રૂપિયાનો વધારો ઝીકી દીધો છે. આપણે ઘરે જે ચૌદ કિલોનો સિલિન્ડર વાપરીએ છીએ એમાં હવે પચાસ રૂપિયા વધી ગયા છે, વધારો થઈ ગયો છે. ઉજ્જવલા યોજનાના કોઈ પણ ગ્રાહકો છે એને પાંચસો રૂપિયામાં સિલિન્ડર મળતો હતો એ હવે પાંચસો ત્રેપન રૂપિયાનો મળશે અને ઉજ્જવલા યોજના સિવાયના લોકો એને આઠસો ત્રણ રૂપિયામાં સિલિન્ડર મળતો હતો એ હવે આઠસો ત્રેપન રૂપિયામાં મળશે. તો એલપીજી સિલિન્ડરના ભાવ વધી ગયા છે, મોટો ઝટકો તમામ એલપીજી ધારકો માટે આજના મોટા સમાચાર. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે અને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.